નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. સુરતના પાંડેસરા વિસ્તારના એક મકાનમાં રેડ કરી ગાંજાનો જથ્થો જપ્ત કરતી પાંડેસરા પોલીસ. પાંડેસરા પોલીસે પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જપસી યાદવને કૈલાસનગર ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 5 કિલો 11 ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત 50,110 રૂપિયા આંકી છે. તે ઉપરાંત આરોપીના ઘરેથી રોકડા રૂપિયા 1,33,760 તથા એક મોબાઈલ પણ મળી આવ્યો હતો. આરોપી છેલ્લા 4 મહિનાથી પોતાના ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો હતો. આરોપી રાહુલ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યો હતો, જેથી પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કર્યો છે. તે ઉપરાંત આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
નહીં, સીલ કરેલું છે.
હા, કયો?
આ આખા બોક્સમાં દેખાતું.
યાર, એમાં સીલ કરી દીધો.